ઝઘડિયાતાલુકાનું રાજપારડી રામ ભક્તિના રંગે રંગાયું અને નગરનાં બજારો તેમજ રસ્તાઓ રોશનીથી ઝગમગાયા હતા.
અયોધ્યામાં ભગવાન રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીનો માહોલ સમગ્ર દેશમાં હાલ છવાયો છે અને ઠેર ઠેર લોકો રામ ભક્તિના રંગમાં રંગાઈને મહોત્સવને ભાવભક્તિથી ઉજવવા વિવિધ ભક્તિસભર કાર્યક્રમોના આયોજન કરી રહ્યા છે. દેશમાં ઠેર ઠેર શોભાયાત્રાઓના પણ આયોજન થતા દેખાઈ રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી નગરમાં પણ અયોધ્યા ખાતે યોજનાર પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમ અંતર્ગત નગરમાં રામ ભક્તિનો માહોલ છવાયો છે. નગરના બજારો સહિત વિવિધ માર્ગો લાઇટોની સજાવટથી રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યા છે. રાજપારડી નગર રામમય બનીને પ્રાણ પ્રતિષ્ઠાના પ્રસંગે આવકારવા સજ્જ બન્યું છે. અયોધ્યા ખાતે યોજનાર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત રાજપારડી નગરમાં બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વિવિધ કાર્યક્રમોના આયોજન કરવામાં આવ્યા છે. જે મુજબ બપોરે બે કલાકે ભવ્ય શોભાયાત્રા નીકળશે, જે ડીપી શાહ વિદ્યા મંદિરથી નીકળીને નગરમાં ફરીને કન્યા શાળાએ પહોંચીને સંપન્ન થશે. ઉપરાંત સાંજે પાંચ કલાકે મહાઆરતી યોજાશે અને ત્યારબાદ સાડા પાંચ કલાકે મહાપ્રસાદીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.